તો હાલો હવે રજા લઈએ લાલપુરથી.
લાલપુરથી રજા લઈ.
બધા થેલા કાઢીને જો રાખી દીધા. આ અક્ષજ અમારો. અક્ષજ, અમદાવાદ આવો ને કા? Mummy, bye bye.
Bye bye.
બધા ગાડીમાં બેસી ગયા અને હવે અહીંયાથી જઈએ છે જામનગર ને ત્યાંથી જવાનું છે બસમાં.
મળે તો, નકર રોકાઈ જાવ.
રોકાઈ ગયા ને?
બસ સ્ટેન્ડમાં.
વિદિશા, મજા આવી લગ્નમાં?
બહુ મજા આવી.
લગ્નમાં?
લગ્નમાં બહુ મજા આવી.
બધાએ બહુ એન્જોય કર્યું.
હા.
હવે જઈએ છીએ જામનગર અને ખરેખર લગ્નમાં ખૂબ જ મજા આવી ગઈ. બધા સગાવાલા ભેગા થાય એટલે મજા તો આવે જ મિત્રો. તો અમે બધાએ ખૂબ જ એન્જોય કર્યું અને જે પણ અમારો વ્લોગ જોવે છે, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે, તેમનો ખૂબ ખૂબ આભાર મિત્રો. જો અમે બધા આવી ગયા અહીંયા જામનગરના બસ સ્ટેશને. બસ સ્ટેશને ઊભા છે. બસની તપાસ કરવા ગયા. હવે જોઈએ કેટલા વાગ્યાની બસ હોય, ટ્રાવેલ્સમાં જાય કે એસટીમાં જાય.
વેકેશનનો છેલ્લો દિવસ છે એટલે ગીર્દી બહુ છે. લગ્ન ગાળો આજની તારીખમાં બહુ જ છે લગ્ન, એટલે બસમાં બધી જગ્યાએ ગીર્દી ગીર્દી જ છે. અત્યારે રાજકોટથી બસમાં બેસી ગયા ગ્રીનલેન્ડ ચોકડીથી અને કદાચ 12, 12:30 કાં 1 વાગી જશે અમદાવાદ પહોંચતા. જો હમણાં જ બસ ઉપડી અમારે. વિદિશા, વિદિશાને અમારે બસમાં બધામાં બહુ મજા આવે, ટ્રેનમાં નહીં વિદા?
ચલો પછી અમદાવાદ, ડેલી લાઈફ ચાલુ.
કાલથી વેકેશન ખુલી જાય ને. જો અત્યારે ઉપડી બસ અમારી રાજકોટથી અમદાવાદ જવા માટે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા વ્લોગમાં સ્વાગત છે. અને અમદાવાદ પહોંચી ગયા છે આજે અને રૂટીન કામકાજ ચાલુ થઈ ગયું. તો દિનેશે ઓફિસે વયા ગયા નાસ્તા પાણી કરીને. વિદિશાને આજે સ્કૂલ ચાલુ થઈ ગઈ, સ્કૂલે જવાનું છે એટલે હમણાં તૈયાર થઈ જશે અને પછી આપણે વળગીએ ઘરના કામકાજ કરવામાં. કપડાના ઢગલા છે ધોવાના. પોરબંદર 4-5 દિવસ વેકેશન કરી આવ્યા, બહુ મજા આવી ગઈ. પછી લગ્ન હતા, લગ્નમાં જઈ આવ્યા, બધાય મળ્યા, બહુ એન્જોય કર્યું. અને હવે ઘરના કામકાજ કરવાના. હાલો વળગી જાય કામકાજ કરવામાં. હવે આવશે અમદાવાદના વ્લોગ, તો અમદાવાદના વ્લોગ એન્જોય કરજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો અમારી ચેનલને. વિદિશાબેન અમારા ઉઠી ગયા, રાતના સફર કરીને આવ્યા હતા એટલે બહુ થાકી ગયા ને દીકો? મજા આવે છે આજે સ્કૂલ ખુલી જાય તો? બધા ફ્રેન્ડ મળશે એટલે છોકરાઓને તો મજા જ આવે ને. વિદિશાને લંચ બોક્સ પેક કરી દીધો. આજે તો બનાવ્યા થેપલા અને સોસ લઈ જશે વિદિશા અને દહીં. લંચ બોક્સ પેક કરી દઈ. વિદિશા જશે સ્કૂલે અને હું વળગું કામકાજમાં. વિદિશા આવી ગઈ સ્કૂલેથી. વિદિશા, કેવો છે દિવસ દીકો?
મસ્ત નથી ને.
કેમ? જો અત્યારે સાંજ પડી ગઈ, જમવાનો ટાઈમ થઈ ગયો અને લગ્નમાં ને બધું એવું ખાધું ને એટલે આજે તો બિલકુલ સાદું બનાવ્યું, વઘારેલી ખીચડી, કઢી, પાપડ, છાશ ને. ચાલો મિત્રો, જમવું હોય તો. ચાલો મિત્રો, જમવું હોય તો જો વઘારેલી ખીચડી બનાવી સરસ અને છે
કઢી.
કઢી, મસ્ત ગરમા ગરમ કઢીને. ઠંડીની શરૂઆત થઈ ગઈ છે થોડી થોડી, એટલે ગરમા ગરમ કઢી ખાવાની મજા આવે. અને પાપડ છે, મઠિયું છે, રોટલી
રોટી ને ચમચ. ચલો મિત્રો, ખાવા.
ખીચડીને ખાવાની બહુ જ મજા આવે.
Crunchy, spicy and tasty.
આજે કેટલા દિવસ પછી સાદું ખાઈ મજા આવે ને?
હમ.
3-4 દિવસ થઈ ગયા કા?
સાચી વાત. લગ્નનું ખાઈ મનથી એવું થતું હતું કે સાદું ખીચડી કઢી મળી જાય તો મજા આવી જાય. તો આજે કઢી ખીચડી બનાવી છે, હવે મજા આવશે ખાવાની, સાદું ભોજન.
અમે તમારે તો કઢી ખીચડી ફેવરિટ જ છે ને.
ખીચડી મારી ફેવરિટ.
ના ચા વિદિશા બેન અમારા બેસી ગયા. વિદિશા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો ખીચડું ખાવા.